આજરોજ રાત્રિના સમયે મહુવા ખાતે બેવડી હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં જાણવા મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં જમાઈએ બેવડી હત્યા કરી. પત્ની અન્ય સાથે ફરાર થઈ ગઈ હોય જેની દાજ રાખીને સાસુ સસરાની હત્યા કરી. મહુવા શહેરના ખારા ઝાપા વિસ્તારમાં રહેતા દંપતીની તેના જ ઘરમાં ઘાતકી હત્યા કરવામાં આવી. પતિ પત્નીની હત્યાના પગલે મહુવા ટાઉન પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે દંપતીની લાશને પીએમ માટે ખસેડ્યા બાદ તાકીદે હત્યારા જમાઈને ઝડપી લેવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટનામાં વધુ વિગતો મેળવાઈ રહી છે. સાથે આ ઘટનામાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ ખબર પડશે. હાલ પોલીસ તપાસ ચાલુ છે.